હાલો,
એ સીતારામ.
સીતારામ. કોણ?
હું ભાવનગર થી વતેજથી બોલું છું, યુવરાજસિંહ ગોહિલ.
બોલો ને ભાઈ.
આ મનસુખભાઈ કંટાળી ગયા લાગે, નંબર બંદર બધું બંધ કરી દીધું.
મનસુખભાઈ?
મનસુખભાઈ રાઠોડ કેમ ફોન બધા બંધ કરી દીધા?
ના ભાઈ, એના ફોન તો ચાલુ જ હોય.
એ કે ભાઈ નથી આવતા.
કેમ ખબર તો?
થાકી થાકી ગયા લાગે.
કોના ખબર હવે?
<laughs> થાકી ગયા હવે, પબ્લિક થી થાકી ગયા ભાઈ.
તો એ હું બોલો બોલો.
હવે આમાં શું છે, મારે પ્રશ્ન પૂછવો છે, હવે તમે પ્રશ્ન આપો તો કહું.
હમ બોલો ને.
આપણે સીતાજીના પિતા કોણ છે?
હે,
સીતાજીના પિતા કોણ છે?
સીતાજીના પિતા
હમ
એટલે ક્યાં બારાની તમે વાત કરો છો?
હું રામાયણની વાત કરું છું.
રામાયણની વાત કરો છો?
હમ
હવે એમાં સીતાજી તો ભાઈ એના પિતા ક્યાં કોઈ છે? એ તો જનક રાજાના ઘેરેથી પુત્રીનો જન્મ થયો છે રામાયણની અંદર, એવું કહે છે મારા વાલા.
એવું નથી, આપણે એને જન્મ એને કઈ કોના કોના ઓલા છે, એના કુળ કોણ છે,
તો હું કોણ કોણ છે તમે કઈક?
એનો કુળ કોણ છે એમ, એના એના એનો માવતર હોય તો દીકરી તો પેદા થાય ને, ક્યાંથી પેદા થઈ એમ.
પણ પણ સીતાજી જે છે એને ક્યાંય જન્મ લીધો જ નથી, પેલી વસ્તુ તો એ છે.
જમીનમાં તો પેદા થયા ને.
હે
હા, જમીનમાં તો થયા ને.
હા, જમીનમાંથી એની ઉત્પત્તિ લીધી, બરાબર છે.
હા, પણ કઈ રીતે લીધી એમ.
પણ હવે એ તો એ આ બધા એમ કે છે ભાઈ, શાસ્ત્રો એવું કે છે.
હમ
દરબાર, તમે દરબાર ને?
હું દરબાર ગોહિલ, યુવરાજસિંહ ગોહિલ.
હા ગોહિલ સાહેબ, હવે સાંભળો ગોહિલ સાહેબ, આ વસ્તુ એવી છે કે ઈ જે વસ્તુ આ બધા છે ને ઈ એક કલ્પિત છે, બરાબર?
બરોબર, મારું ગામ. હમ હમ હમ
હા, અમે તો એવું કહીએ કે આ વસ્તુ બધી કલ્પિત છે અને શાસ્ત્રોના આધીન, બાકી તમે ગુન્યા હતા જ નહીં ટાણે,
ના ના, આપણે કોઈ નતા.
બરાબર? જે આજે તમને કહું, હરેક રામાયણની અંદર જો વાલ્મીકી ઋષિની રામાયણ છે, પછી ઘણા ઘણા ભાગની અંદર બધું બનાવેલું છે, ઘણા ભાગની અંદર અલગ અલગ પ્રકરણો આપેલા છે, સમજી લો.
હમ હા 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 બરાબર.
હા બરાબર. હવે એમાં નક્કી કેમ કરવું કયો? એનો કોઈ એવિડન્સ પુરાવો મળતો તો નથી.
બરોબર છે. ના ના, પુરાવો છે જ છે આપણી આગળ,
બોલો ને તો તમારી પાસે શું પુરાવો છે?
બધો પુરાવો છે આપણી આગળ.
હું
જનક રાજાને ખેતી કરતા હતા, બરાબર?
હા હા
ખેતી કરવામાંથી ઘડોમાંથી શું નીકળ્યું,
હા માટલું.
બરાબર?
હા
એની પેદા એના રાવણને શું હતી?
હા હા
દીકરી હતી.
કોણ હતું?
હા, એની દીકરી હતી.
બરાબર. તો અત્યારે એને એના એને હરણ કર્યું, ખુલ્લા કર્યું.
હા હા, કોણે?
રાવણ એને હરણ હુલા કર્યું.
જો ઈ રાવણ જે હરણ કર્યું ને, હવે ગોહિલ સાહેબ હું તમને ઈ વાત કરું કે રાવણ જે હરણ કર્યું તો ઈ એમાં ઘણી વસ્તુના આપણે આ અત્યારે હિન્દુ ધર્મની અંદર અર્થનો અનર્થ કર્યો છે.
હમ.
પેલી વસ્તુ તો ઈ તમને કહું.
એની દીકરી છે એટલે એને એને
પણ એની દીકરી, હા એની દીકરી જયારે વનની અંદર વનવાસમાં જયારે દુખી થતી હતી એટલે એનેથી સહન ન થયું એટલે એને હરણ કર્યું.
હા હા પાકો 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 ભાઈ.
બરાબર. હવે બીજી વાત તમને ઈ કરી દઉં
હા ભાઈ.
કે એને અશોક વાટિકાની અંદર રાખી.
હા બધા, હા હા ભાઈ, હા
હવે હવે પેલા મને તમે સાંભળો, એને અશોક વાટિકાની અંદર જયારે સીતાજીને રાખી, સીતાને, બરાબર, તો પછી હા પછી મારું તમને એવું કહેવાનું છે કે ઈ અશોક વાટિકાની અંદર જો રાખે તો રાવણ ઈ કઈ કોઈ મામૂલી વ્યક્તિ નહોતો, ઈ ધારે તો એના રાજમહેલની અંદર લઈ જાય કે નહીં એના ઇન્દ્રની અંદર,
હાજી હાજી, હા હા, ના ના, હા બરાબર છે, બરાબર છે ભાઈ, બરાબર છે, હા બરાબર છે.
બરાબર ને? તો હવે એનો મહાન ગણવો કે ન ગણવો?
મેં માં એની દીકરી એને ખબર જ હતી કે મારી દીકરી.
બરાબર. ઈ જો અશોક વાટિકાની, સાંભળો, હું તમને એમ કહું છું કે અશોક વાટિકાની અંદર જે સ્ત્રીને પોતે રાજા હતો અને એ અશોક વાટિકાની અંદર જો રાખી શકતો હોય તો એના રાજમહેલની અંદર એને લઈ જવા માટે એને કોણ અટકાવી શકે?
હા હા હાજી હાજી, કોઈ કોઈ નો અટકાવ્યું કે કોઈ નો અટકાવ્યું કે.
બરાબર, એને સત્તા હતી તો જ એ લઈ ગયો હોય ને, બરાબર.
હા, એની દીકરી હતી એને ખબર હતી.
તો હવે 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 ગોહિલ સાહેબ એક વાત બીજી તમને હું કરું.
હા ભાઈ, હા બોલો બોલો.
હવે ઈ જો ઈ મહાન ગણાય કોણ? રાવણ.
રાવણ મહાન ગણાય, બરાબર.
હવે ઈ રાવણ, સાંભળો, રાવણ છે ઈ મહાન ગણાય તો પ્રશ્ન મારો એવું તમને કહેવાનું છે કે આજે હિન્દુ હિન્દુ ધર્મની અંદર રાવણના પુતળાનું ગ્રહણ કરે છે દશેરાની,
હા હા મોટા ભાઈ, હાજી હાજી હાજી,
તો ઈ ઈ આપણે આપણી આ ગેર સમજણ નથી
એ ગેરસમજણ જ છે.
હે?
હા, ગેરસમજણ જ છે.
હા, એટલે આ બધી વસ્તુ એવી છે મારા વાલા.
હા
હવે આમાં તો બધાને હું અટાણે તો હાસુ કોકને કહીએ ને ગોહિલ સાહેબ
હા હા, હાજી હાજી,
તો દુઃખ ઊભું થાય છે. લ્યો કયો
મને તમારી વાત ગમી મોટા ભાઈ.
નહીં, જો અમે તો તમારું નામ શું કીધું?
મારું નામ યુવરાજસિંહ ગોહિલ વરતેજ, બરાબર.
હા
અને જય સોમનાથ મારું સ્ટેટસ છે ભાવનગરમાં.
હા હા હા
ખાલી ત્યારે તમે ખાલી ઓલા ગૂગલ પર નાખ્યો ને તો મારું નામ આવશે યુવરાજસિંહ જય સોમનાથ, બરાબર.
હા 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 એટલે
અને ક્યારેક ભાવનગર આવો તો આવો.
ના ના, આમ તમે દરબારમાં આવો ને, પણ
હા, હું દરબાર ગોહિલ.
ગોહિલ દરબારમાં.
હાજી.
હા, કાંઈ વાંધો નહીં. એટલે હવે ગોહિલ સાહેબ જો આ વસ્તુ છે ને આ રીતે છે, અને મનસુખભાઈ જે વાતું કરે છે ને,
અને એ એ બધું તો ફકડા જ કરે છે.
નહીં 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 નહીં, એ ઈ એમાં એવી વસ્તુ છે, એ હું તમને એવું કહું, જે મનસુખભાઈ વાતું કરે છે, મનસુખભાઈ જે જ્ઞાન કરે છે, મનસુખભાઈ જે જવાબ આપે છે, પણ એની અંદર માણસોને ગેરસમજણ અને એના શબ્દનો ઉલ્લેખ તમે કરો ને.
હાજી હાજી, હમ,
આજે મેં તમને કેમ કીધું કે ભાઈ રાવણ છે એ મહાન છે,
હાજી હાજી, હાજી હાજી, હા, બરાબર બરાબર.
હે? પછી હું તમને ઈ કહું કે જો સુપ્રીમ કોર્ટે તો આજે અયોધ્યાના કેસ વિશે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો કે રામ છે, બરાબર, ઈ કઈ ઈ એક રાજાના કુંવર હતા,
હમ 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 હા હા, બરાબર છે.
બરાબર. તો આપણે હિન્દુ ધર્મ વાળે તો એને ભગવાનનો દરજ્જો આપી દીધો છે. હવે આમાં તમે કયો, તમે સમજાવો મને કઈ રીતે આપણે સમજવું, કયો કોણ ભગવાન સમજવું, કોણ રાક્ષસ સમજવું?
હા, બરાબર છે. હા, બરાબર બરાબર છે, બરાબર છે.
પ્રશ્ન નંબર બીજો,
હા
રાવણ અને રામ અને લક્ષ્મણ,
હાજી.
બરાબર? રામ અને લક્ષ્મણ હગા ભાઈઓ, બરાબર?
હમ હમ
આ આ તમે મને હવે પ્રશ્ન કર્યો એટલે હું તમારે આગળ કરું છું ગોયલ સાહેબ, બરાબર?
હાજી.
તો આજે હું તમને એ કહું કે રાવણે રામાયણની અંદર ખોટું ક્યાં કર્યું, મને એક દાખલો બતાવો તમે.
નથી કર્યું.
તો શૂર્પંખ, હા, હે,
ભાવનગર નો ઇતિહાસ છે ને તમે? ભાવનગર નો ઇતિહાસ છે?
એ ભાવનગરના ઇતિહાસની પછી આપણે બે ભાઈ વાત કરી તમ તારે, પણ આપણે જે અત્યારે રામાયણ વિશે જે તમે મને પ્રશ્ન કર્યા એટલે હવે મારે છે ને તમારે એને થોડીક ચર્ચા કરી લેવી છે આ, સમજ્યા ગોયલ સાહેબ?
હમ હમ હાજી હાજી.
હા, હવે મને તમે એ પ્રશ્ન કરો કે ભાઈ રામ રામાયણની અંદર રાવણ કયું ખોટું પગલું ભર્યું છે અને કયું એમાં એને ખરાબ કાર્ય કર્યું છે અને ક્યાં એને અધર્મ કર્યું છે, મને એક મુદ્દો તમે બતાવો.
હમ હમ નથી કર્યું, નથી કર્યું, નથી કર્યું એને.
તો હવે હું હવે સાંભળો ગોયલ સાહેબ, હવે બીજી વાત, તો હવે હું એનું તમને કહું કે લક્ષ્મણે શૂર્પંખાનું નાક કાપી નાખ્યું.
હમ હાજી. હમ હાજી હાજી.
આ હું નથી કેતો, શાસ્ત્ર કહે છે.
ના ના ના, એ તો શાસ્ત્રમાં લખેલું છે ને.
તો શૂર્પંખાનું નાક કાપી નાખ્યું, તો હવે હું તમને એમ કહું, અત્યારે અત્યારની સ્ત્રી કોઈ બી ને ખાલી આપણા હાથ લગાવી દો, આપણી શું થાય?
હા. હમ જો સ્ત્રીનો ઓલી ઈચ્છા હોય ને તો થાય,
હા, ઈ થાય. તો આને કાંઈ નાક કાપવાની ઈચ્છા હતી?
બરાબર? નકર તમે નહીં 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 નહીં.
તો આને નાક હું કામ કાપી નાખ્યું, મને એનો તમે જવાબ આપો.
પ્રેરણે કોઈ સ્ત્રીને એને ઓલું હતું કે ભાઈ કોઈ પણ સ્ત્રી હોય કે કોઈ ભાઈ હોય, બરાબર, ખોટી રીતે ઓલું કરે તો એની તકલીફ પડે,
હું હા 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 હા
બરાબર છે? હવે હું તમને કહું, સીતાજી છે, બરાબર?
હા
અને પ્રેરણે એ પ્રેરણે કોઈ વસ્તુ થવાનું નથી. કોઈ પણ અત્યારે આપણે સમયમાં જ બોલો ને, પ્રેરણે કોઈ વસ્તુ થાય છે?
હા, નહીં નહીં,
શું થાય છે? કોઈ વસ્તુ ન થાય.
હા હા હા
પ્રેમ હોય ભલે ગમે હોય તો થાય, નકર કાંઈ થતું નથી.
હા. પણ એને પણ એમ નહીં ગોયલ સાહેબ, મારું એવું કહેવાનું કે એને ક્યાં પ્રેમ હતો?
પ્રેમ નતો, ખોટો પ્રેમ તમે ઉભા આવતો નથી ને કોઈને.
હા, પણ ઈ મારી વાત સાંભળો, જો અટાણે સમય એનો ઈ છે, સમજી લ્યો, સમય એનો ઈ છે.
પ્રેમ હોય. હમ હમ
પ્લસ બીજી વાત એ તમને કરું કે શૂર્પંખાનું નાક કાપ્યું, બરાબર?
ના હા. હમ હમ હમ
હવે એનું શૂર્પંખાનું નાક કાપ્યું, પણ શૂર્પંખા એના ગળે પડી, કોને પડે? પડે લક્ષ્મણના.
લક્ષણ ના
લક્ષ્મણના ગળે પડી. તો અત્યારે હું તમને એમ કહું છું, અત્યારે કોઈ બી સ્ત્રી આપણને ગળે પડી છે તો આપણે રાજી ખુશી તેને ના પાડી દેવું, બાકી આપણે એની માથે હાથ નહીં ઉપાડીએ.
ના હા ના ના, બરાબર છે, બરાબર છે.
આપણો હાથ ઉપાડવાનો અધિકાર નથી ને અટાણે તમે હાથ ઉપાડો એટલે હાંજ પેલા હાજ પેલા બોલેરો અહીંયા આવે અને ગાડીમાં નાખીને લઈને વિયા જાય.
તો જેલ ભેગી હે હા હા લઈ જાય. સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
હે,
હા બરાબર છે, બરાબર છે.
હવે આવું અમે જો આવું બધું અમે કેવા બેસીએ ને તો માણસોને એવું થાય છે કે ભાઈ હવે આ લોકો નકરી વાતું કરે છે.
હમ હમ
એટલે અમે તો છે ને આ અમુક અમુક જે શાસ્ત્રોની અંદર જે કઈ આ ડીંડક લાકડા ઊભા કરેલા છે ભાઈ, એની અંદર તમે વિચારો, વિચારધારા કરો અને પછી તમે વિવાદ કરો.
હમ હા હા બરાબર બરાબર છે, બરાબર છે.
હો, અને એ રામાયણની અંદર તમે જોવો, મહાભારતની અંદર તમે જોવો, બરાબર, સત્યની માર્ગમાંથી તમે હાલો તો એકેય મુદ્દા ઉપર સત્ય વસ્તુ મને તો દેખાતી નથી.
હમ હા બરાબર છે, બરાબર.
બોલો.
નથી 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 નથી. હજી અત્યારે જો હું તમને કહું, બસો વર્ષની વાત, પાંચસો વર્ષની વાત કરો, તેથી હાલ્યો આવે છે, હજી એની પોઝિશન છે.
હા, હમ હમ પછી બીજો એક મુદ્દો, હા હવે બીજો એક મુદ્દો તમને દઉં.
બરાબર. હા હા
કોરોના મહામારી ગઈ હમણાં બે હજાર એકવીસમાં,
હાજી.
બરાબર, ત્યારે આજે સંવિધાનની કલમ એકસો ચુમ્માલીસ લાગુ કરી
હમ હાજી હાજી હા
કરીને પછી લોકડાઉનની અંદર એકસો ચુમ્માલીસ ની કલમ જયારે લાગુ કરી ત્યારે આ તેત્રીસ કરોડ દેવમાંથી કોઈ એવું કેમ કીધું નહીં કે ભાઈ અમારો દરવાજો બંધ નહીં થાય? હાલો, એનો મને તમે જવાબ આપો.
થઈ ગયા બધા દરવાજા બંધ?
હે,
તમે કોરોના બધા દરવાજા બંધ થઈ ગયા?
હા, બંધ થઈ ગયા.
થઈ ગયા.
હવે હવે એ મારી વાત તમે સમજો ગોહિલ સાહેબ, મારું એમ કહેવાનું, જો આપણે હું કોઈ ધર્મનો વિરોધ કરવા વાળો માણસ નથી, હું એક છે ને હું હું બધાય ધર્મને માનવા વાળો માણસ છું, પણ સત્યને ઉપર,
હા હા નહીં નહીં બરાબર છે. હા હા બરાબર છે.
સત્યની ઉપર અમે ગમે એને અમે સત્યના માર્ગમાં હાલતો હોય છે એટલે અમે એને કહેવું કે ભાઈ આ સત્ય હાચું છે ને આ ખોટું છે,
હમ ના ના વાત હાચી.
બરાબર. તો આજે હું તમને એમ કહું, આપણા આ હિન્દુસ્તાનની અંદર કેટલા ભગવાન, કેટલા દેવી દેવતા, તેત્રીસ કરોડ દેવી દેવતા છે એમ શાસ્ત્ર એમ કહે છે.
હમ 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 હાજી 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 હાજી
તો તેત્રીસ કરોડ માંથી હું તમને એમ કહું, કોક તો ઊભો થઈને એમ કહે ને કે ભાઈ ભાઈ મારો દરવાજો બંધ નહીં થાય, ત્યાં તો દીવાબત્તી થાય.
હાજી હાજી.
આવો કિનારો તમે ક્યાંય સાંભળ્યો?
નહીં નહીં નહીં
તો હવે એને ઈ આવડિયાને મોટા માનવા કે એકસો ચુમ્માલીસ કલમને મોટી માનવી? હું એમ કહું.
નહીં નહીં કલમની સામે તો આપણું કોઈનો હાલો નથી ભાઈ.
હે,
હા આપણું કોઈ નથી હાલવાનું, કેમ કે આપણે ફરજા છીએ
હા, પણ હવે હા હા એટલે આ બધી વસ્તુ છે ને ગોયલ સાહેબ.
એટલે આપણું કોઈ નથી હાલવાનું.
હા હા
મારા ઘરના કોરોના બે ગયા, બરાબર બરાબર.
હા હા હા
હવે હું તમને કહું, આ બધાએ ફોન કરે તમને કે મારે આ તકલીફ છે, આ તકલીફ છે, કોરોના એ ગયા, આ એ ગયા.
હા હા
એક જ તમારું જે ભાગમાં હોય ને બૈરું એ જ હાસું.
પણ ઈ ચોખ્ખું લખ્યું છે, વિધાના વિધાંતની અંદર કોઈનો ફેરફાર કોઈ કરી શકવાનું નથી,
બસ, કોઈ એમાં કોઈનું નથી હાલતું ભાઈ.
બરાબર. અને આ જાતિવાદ સાંભળો ગોહિલ સાહેબ, આ જાતિવાદ, આ વાળા, આ બધોય શું છે તમને કહું ને કે આ એક આ ધર્મના નામે ધતિંગ કરવાનું આદર્યું છે.
હવે તમે હા હમ હમ
શું છે?
બરોબર બરોબર
હા, બાકી આ બધા ડીંડક જ ઊભા કરેલા છે.
બરોબર બરોબર.
હા, મેન વસ્તુ આ છે.
હવે તમે સાંભળો, તમે બીજું બૈરું લાવો તો તમારું જે હોય ને ખેદાન મેદાન કરી નાખે.
હા હા પણ હવે ઈ ઈ વસ્તુમાં એવી એવી વાત છે. જો હવે અત્યારે તમે ગોહિલ સાહેબ વાત કરી કે ભાઈ તમે બીજું બૈરું લાવો તો ખેદાન મેદાન કરી નાખે, પણ ખેદાન મેદાન કરવાની એમાંય આપણે થોડીક ખામી હોય તો વસ્તુ બનાવશે, નકર ઈ નથી બનતી.
હમ નહીં નહીં નહીં, એમાં શું છે, જો તમારા દીકરા દીકરીઓને એ કોઈને ગમે નહીં, તમે બીજું બધું કરો,
હા,
કોઈને ગમે? તમારા દીકરા હોય ને ઘેરે દીકરાને ઘેરે દીકરા હોય એને ગમે આ વસ્તુ?
નો ગમે, નો ગમે અને કરાતું નથી ને. લોકો આજે તમને કહે મારા મારી ચેનલ ની અંદર ગોહિલ સાહેબ.
હા, મેં તમારા વિડીયો હું જોઉં છું,
હા,
આ આવે તમારું કે બરાબર ઓલો કે મારે આ છે ને તે છે ને ઘર કરવું છે ના કરવું છે.
હમ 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 હમ
મેં કીધું ભાગમાં હોય ને હું ભાઈ બીજું કરાય નહીં, જો હેરાન થવું હોય તો કરાય.
હમ પણ ગોહિલ સાહેબ તમે આજે વાત કરો, મારા ઓડિયો તમે પૂરેપૂરા સાંભળો,
હું ઠેઠ સુધી સાંભળું, તમે રોજ સાંભળું ભાઈ,
બરાબર? હું લોકોને કઈ રીતે એને સમસ્યા આપું છું, કઈ રીતે,
તમે સમજાવો છો. સાચી વાત છે, સમજાવો છો સમજાવો છો મને ખબર છે.
હે, કેમ કે અમે જે માર્ગદર્શન આપીને હરેક નાગરિક હોય, મારા જો પહેલી વસ્તુ તો ગોહિલ સાહેબ તમને એ કહી દઉં, મારામાં એક જાતિવાદ અને વિવાદ
નથી
એક નથી. પછી કોઈના ધર્મના ધજાગરા કરવા એ મારું નથી,
નથી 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 નથી.
બરાબર? જો તમે સમજો તો ઠીક છે, ન સમજો તો તમને કદાચ તમારું મુબારક,
ના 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 બોને તમારું હું એવો બધા વળી સાંભળું, બધા કોઈ ઈચ્છે બાકી ન મારે.
બરાબર?
હા,
હા, અને અમે પ્લસ બીજું એ હોય કે કદાચ તમારો ફોન આવે તોય ભલે, કાઠી દરબારનો ફોન આવે તોય ભલે, અન્ય સમાજના ફોન આવે તો અમે જાતિવાદને પેલા માનવા વાળા માણસ નથી.
ના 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 બરોબર, ના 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 બરોબર
અમે તો માત્ર ને માત્ર સંવિધાન અને કાયદો અને હાસી વસ્તુની અને હાસી વાત કરવાની.
બરોબર બરોબર.
તમે મને ફોન કરો તોય મારા વાલા કાંઈ વાંધો નથી, ન કરો તોય મને કાંઈ વાંધો નથી.
હવે તમે એક વાત સાંભળો, ભાવનગર આવો ને તો એક પધારો મારી ત્યાં આવો.
હા હા હા, અરે આવી ભલામણા એમાં શું વાંધો છે? તમે ને ક્યાં ભલામણા કોઈ કોક છો સમજ્યા?
નહીં નહીં, મહેમાન થાવ આપડા, મહેમાન થાવ.
નહીં નહીં, મહેમાન થાવું બરાબર છે, પણ આજે તમે જે ફોન કર્યો હાલો મને થોડોક આમ આનંદ આવ્યો તમને.
હમ ના ના, મને મજા આવી તમારી. મને હું તમારા બધા વિડીયો સાંભળું, બધા સાંભળું.
હા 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 હા
મનસુખભાઈ મારા ભાઈબંધ જ છે. હા, હું ફોન કરું એટલે મારે નામથી બોલાવે, યુવરાજસિંહ ગોહિલ એમ કે.
હા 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 હા,
હા, મને નામથી બોલાવે.
કાંઈ વાંધો નહીં. તમારો એક ફોટો નાખો, આપણો બે ભાઈનો એક ઓડિયો વાયરલ કરીએ તો એને.
હા, હું સવારે છે ને તમારો ઓલું છે ને ફોટો મારે મેકલું, અને મારે માતાજી પિયા છે.
હા હા
જય સોમનાથ.
હા
ભાવનગરમાં છે ને હું ચાલીસ વર્ષથી ધંધો કરું છું મટીરિયલનો, ચાલીસ વર્ષથી કરું છું.
હા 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 હા, બરાબર બરાબર.
અને છોકરા સુખી છે
એ સારું સારું ભાઈ, સારું સારું.
અને બધા બિલ્ડિંગનું કામ એક મોટો કરે, નાનો કરે અને ઓલી ગાડીનું કરે છે મોટો, સમજ્યા?
હા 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 હા,
કાલે હું મારો ફોટો તમારો મોકલી દઉં.
એ ભૂલી ન જતા, મારા ફોન ન કરવો પડે ગોહિલ સાહેબ.
અરે ન ભૂલું મોટા ભાઈ, તમે તો ભાવનગર આવવાનું પછી.
હા, ભાવનગર આવે સો ટકા બસ.
હા, ભાવનગર આવવાનું, મારે મિત્રતા કરવી તમારી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આવો તમ તારે.
હા બસ, હા બસ, મારે ત્યાં જમીન જવાનું તમારે.
અરે કાંઈ વાંધો નહીં, સો ટકા બસ.
હા બસ, હું કાલ ફોટો મોકલીશ. જય સોમનાથ કહીને મોકલજો.
એ હા, એ જય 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 સોમનાથ. હાલો.
હા હા, જય સોમનાથ.